નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના mahila_collage_circle ખાતે ચાલતા વિકાસ કામની કમિશનરે સમીક્ષા કરી જરૂરી સૂચનાઓ આપી હતી. Bhavnagar municipal commissioner sujitkumar આજે અધિકારીઓને સાથે રાખીને mahila_collage_circle ખાતે ચાલતા વિકાસ કામનું નિરીક્ષણ કર્યું હતું. કમિશનરે સ્થળ નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. કમિશનરની સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયા પણ જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિક લોકોનો વિરોધ છતાં બગીચાના રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે.